નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રીતેશ ગઢવી. સ્વાગત છે તમારું ધોરણ 10ના આજના આ લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 6.5નો છઠ્ઠો દાખલો ગણેલા હતા. હવે આ લેક્ચરમાં આપણે નવમા દાખલાથી શરૂઆત કરીશું. વચ્ચેના જે દાખલા છે બધા રાઇડર છે, જે આપણે અત્યારે હાલમાં કરવાના નથી. ઓકે, ચાલો દાખલા નંબર 9 અને 10 આજે આ લેક્ચરમાં આપણે ભણવાનો છે, સ્વાધ્યાય 6.5. ઓકે, ચાલો જોઈએ નવમો દાખલો. સૌથી પહેલા 10 મીટર લાંબી એક નિસરણી જમીનથી 8 મીટર ઊંચે આવેલી એક બારીને અડકે છે. નિસરણીના નીચેના છેડાનું દિવાલના તળિયાથી અંતર શોધો. સિમ્પલ દાખલો. જુઓ શું કીધું છે, એક નિસરણી છે, એટલે કે સીડીની વાત કરે છે. નિસરણી 10 મીટર લાંબી એક નિસરણી છે, એ 8 મીટર ઊંચી એક બારી, માનો કે આ 8 મીટર ઊંચી એક શું છે? બારી છે. ઓકે, ચાલો જોઈએ. 8 મીટર ઊંચી, માનો કે અહીંયા બારી છે, તો આ 8 મીટર ઊંચી આ શું છે? તો કે બારી 8 મીટર ઊંચી અહીંયા એ બિંદુએ નિસરણી છે, આમ આડી પડી છે. 10 મીટર લંબાઈની નિસરણી કે અહીંથી અહીંયા બારીને અડકે છે. 10 મીટર લંબાઈની આ શું છે? તો કે સાહેબ નિસરણી છે. ઓકે, હવે પૂછ્યું છે શું? તો કે નિસરણીના નીચેના છેડા, એટલે અહીંયાથી છેડાનું દિવાલના તળિયે, એટલે કે આ દિવાલ જે છે એના તળિયે સુધીનું અંતર, એટલે કે આ બીસી આપણે શોધવાનું છે. સિમ્પલ વસ્તુ જે આકૃતિ જોઈને તમને ખબર પડી જાય કે આમાં પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ થાય. બે બાજુ આપેલી, ત્રીજી શોધ્યું, પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરો મિત્રો. ચાલો સૌથી પહેલા લખવાનું કેવી રીતે કે અહીં ત્રિકોણ, સોરી એમ લખવાનું કે અહીં એબી એ દિવાલ છે. એબી શું છે? દિવાલ છે. ઓકે, 8 મીટર શું છે અને એ બિંદુએ શું આવેલું છે? તો કે બારી આવેલી છે. એ બિંદુએ બારી છે. એ બિંદુએ શું છે? બારી છે. ઓકે, એટલે કે એબી બરાબર 8 મીટર, બરોબર? એબી બરાબર કેટલું છે? 8 મીટર. એસી એ શું છે?
નિસરણી છે. નિસરણીની લંબાઈ કેટલી આપેલી છે? તો કે 10 મીટર. ઓકે, અને બીસી શું છે? તો કે નિસરણીના નીચલા છેડાથી દિવાલ સુધીનું અંતર. અને અહીંયા લખી નાખો, અને બીસી એ નિસરણીના નીચેના છેડાથી દિવાલ સુધીનું અંતર છે. અંતર છે. તો હવે તમે આકૃતિમાં જોઈ શકો છો ત્રિકોણ એબીસી આપણે નામ આપી દીધા. જોઈએ ત્રિકોણ એબીસીમાં એવું લખી શકીએ, એસી સ્ક્વેર બરાબર AB square plus BC square, આવું લખી શકાય. યસ, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આવું લખી શકાય. ઓકે, ચાલો એસી એટલે કે કિંમત મૂકીએ 10 સેન્ટીમીટર, સોરી 10 મીટર છે. એબી એટલે કે 8, એનો વર્ગ, બીસી આપણે શોધવાનું છે. 10 એટલે તો કે 10નો વર્ગ થાય 100, 8નો વર્ગ થાય 64, બીસીનો વર્ગ એટલે કે બીસીનો વર્ગ, કેમ કે મારે એ જોઈએ છે. ચાલો બીસીનો વર્ગ બરાબર 64 છે, બરાબરની બીજી બાજુ જાય તો માઇનસ થાય, 100 માઇનસ 64. ખરેખર બીસી સ્ક્વેર બરાબર કેટલું થયું? 36. વર્ગમૂળ કાઢો તો 36 એ 6નું વર્ગમૂળ છે. બીસી તમને કેટલું મળ્યું? 6 મીટર મળી ગયું. સાવ સિમ્પલ દાખલો, પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરો, દાખલો ગણો છે, સાવ સિમ્પલ. આવો ને આવો બીજો દાખલો જોઈએ. ચાલો દાખલા નંબર 10. 18 મીટર ઊંચા શિરોલંબ થાંભલાના ઉપરના છેડાથી 24 મીટર લાંબા તારનો એક છેડો જોડાયેલો છે. શું કીધું છે? 18 મીટર ઊંચા શિરોલંબ થાંભલો, એટલે આ થાંભલો થયો. ચાલો અહીંયા 18 મીટર આવી ગયું. 24 મીટર લાંબા તારને એક છેડેથી જોડાયેલ છે. આ એક છેડેથી 24 મીટર તારને આમ જોડાયેલો છે. કેટલો છે? 24 મીટર. ઓકે, તે તારનો બીજો છેડો એક ખિલ્લા સાથે જોડાયેલો છે. અહીંયા માનો કે ખિલ્લો છે, એની સાથે જોડાયેલો છે.
આ થાંભલાના આધારથી, એટલે કે આ થાંભલાનો આધાર એટલે કે નીચેથી કેટલા અંતરે ખીલો લગાડવામાં આવશે? એટલે ખરેખર બીસીનું જ આપણને અંતર શોધેલું છે. ઓકે, લખી નાખવાનું કે અહીં એબી એ થાંભલો છે, પછી એસી એ શું છે? તો કે તાર છે, અને બીસી એ થાંભલાથી ખિલ્લા સુધીનું અંતર, થાંભલાથી ખિલ્લા સુધીનું અંતર છે. ઓકે, યસ. એબી આપણને આપેલું છે. કેટલું આપેલું છે અહીં? અથવા તો હવે એબી બરાબર મારી પાસે છે 18 મીટર, એસી બરાબર પણ મારી પાસે છે 24 મીટર, પણ બીસી બરાબર મારી પાસે નથી, એ મારે શોધવાનું છે. જોઈ લ્યો ભાઈ, સેમ ટુ સેમ પ્રોસેસ. ત્રિકોણ એબીસીમાં શું લખી શકીએ? તો કે એસી સ્ક્વેર બરાબર AB square plus BC square. પાયથાગોરસના પ્રમેય પ્રમાણે લખી શકાય? તો કે હા. એસીનો વર્ગ એટલે 24નો વર્ગ, એબીનો વર્ગ એટલે કે 18નો વર્ગ પ્લસ બીસી તો આપણે જોઈ છે. ચાલો, હવે 24નો વર્ગ એટલે તો કે ન આવડે તો પ્રેમથી આવી રીતના કરી લેવાય, બહુ હવામાં રહેવાય નહીં. અંદાજો મારવા જાવ તો ખોટું પડે, આખો દાખલો ખોટો. 2 નો 0. આ વાર કેટલી લાગે? ચોકે ચોકે 16, 4 દુ 8 ને 1 9, 6 17, 576. મને તો ખબર જ છે 576 થાય. ઓકે, તમારે કરી લેવાનો. ઓકે, 18નો કરી લ્યો. 0 18 અઠ્યું અઠ્યું 64, 8 9 10 11 12 13 14, 14 4 8 ને 4 12, 324. ઓકે, ચાલો, 24 એટલે 576, 18 એટલે 324 પ્લસ બીસીનો વર્ગ. મારે શું જોઈએ છે સાહેબ? બીસી જોઈએ છે. મારે શું જોઈએ છે? બીસી.
ચાલો, બીસી શોધવું હોય, બીસી ને કરો કરતા, બીસી નો વર્ગ બરાબર 576 માઇનસ 324. હવે નાના નથી એટલે હું ડાયરેક્ટ કરી નાખું છું, માઇનસ 324. ચાલો, 576માંથી 324 બાદ કરો તો 2 5 2, 252 થાય. યસ, ચાલો 252, બીસીનો વર્ગ બરાબર 252. સર, હવે 252નું વર્ગમૂળ કેમ કાઢવું? મારે તો બીસી જોઈ છે. આવું કેમ કરો છો સાહેબ તમે? પણ જુઓ, બીસી ભલે ને જોઈએ, આપણે ભલે ને વર્ગમૂળ આપણે કાઢવાનું જ છે, ગમે એવો આંકડો ન હોય, વર્ગમૂળ આપણે કાઢવું જ છે. જુઓ, 252 છે, બરોબર? તો તમને એક ટ્રીક આપું, કાં તો તમે એને કેટલા વડે ભાગી શકો? 4 વડે. કાં તમે એને 9 વડે ભાગી શકો, કાં તમે એને 16 વડે ભાગી શકો. ઓકે, ખરેખર આ શું થયું? 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ. કાં તમે એને 25 વડે ભાગી શકો, એટલે કે 5નો વર્ગ, આના વડે તમે ભાગી શકો. ઓકે, 4 વડે ભાગીએ આપણે તો શું થશે? બીસીનો વર્ગ 4 વડે હું ભાગું છું તો 6 ચોક ને 24 ને 4 તેરી ને 12, એટલે કે 63. 63 ચોક 252 થાય છે. 63 એટલે હું એવું કહી શકું તમને 7 નવા 63 થાય, તો કે હા. હવે જુઓ, ડાયરેક્ટ તમને શું મળી જશે? વર્ગમૂળ મળી જશે. વર્ગમૂળ બંનેમાં વર્ગમૂળ કાઢવું હોય તો 4નું વર્ગમૂળ 2, 9નું વર્ગમૂળ 3, 7નું વર્ગમૂળ વર્ગમૂળમાં 7, 3 દૂને 6. તો બીસી બરાબર ખરેખર શું મળ્યું? 6 વર્ગમૂળમાં 7. આ મને શું મળી ગયું? બીસી મળી ગયું મીટર. તો હવે એક દરાનું લખી નાખવાનું કે થાંભલાના આધારથી 6 વર્ગમૂળમાં 7 મીટર અંતરે ખિલ્લો લાગવામાં આવે તો તાર કેવો રહે? તંગ, એટલે તણાયેલો રહે. બરોબર, સાવ સિમ્પલ વસ્તુ છે. ખ્યાલ આવે છે? અહીંયા લીટી લખતો નથી, તમારે લખી નાખવાની તમારી બુકમાં. ઓકે, તો આ આવો સાવ સિમ્પલ દાખલો આપણે પૂછી શકીએ છીએ, આપણને પૂછી શકાય છે. ખ્યાલ આવે છે? Yes or no? Yes. તો ચાલો મિત્રો, આજના લેક્ચરમાં નવમો અને દસમો દાખલો આપણે ગણી ગયા. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે હવે પછીના દાખલા ગણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.